વડોદરાનો સ્વાગત છે વાત કરીએ તો પતિ દ્વારા પત્નીની હત્યાનો મામલો પતિએ લોખંડનો તવો માથામાં મારી પત્નીને મોતને ઘાટ ઉતારી હતી મોન ખાન પઠાણ તેની જ પત્ની નિસાર બાનુની હત્યા કરી ફરાર થઈ ગયો હતો આરોપી મોહનખાન ખાન પઠાણ વિરુદ્ધ ગોરવા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી ફરિયાદ પત્ની પર હુમલો કર્યા બાદ મોઈન ઉત્તર પ્રદેશ તરફ થઈ ગયો હતો ફરાર પત્નીનું મોત નીપજ્યું હોવાની જાણ થતા હત્યારો પતિ પરત વડોદરા આવ્યો હતો આરોપી જવાહરનગર બોરિયા તળાવ પાસે ફરતો હોવાની પોલીસને મળી હતી હત્યારા પતિ બોરિયા તળાવ પાસેથી દબોચ્યો આરોપી વારંવાર પત્ની પાસે દહેજની માંગણી કરતો હતો હફ્તેથી લીધેલી બાઇકના હપ્તાના પૈસા પત્ની પિયરમાંથી ના લાવતા મારઝોડ કરી હતી હત્યા કરવામાં આવી હતી હા ગઈ પહેલી જુલાઈમાં સાંજના સાત વાગ્યા પછી એક ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા એકસો ત્રણ કાઉન્સના એક મુજબ ગુનો દાખલ થયેલ છે સમગ્ર બનાવ જોતાં મધુનગર બ્રિજ પાસે રહેતા ઇસરાયલ અશરફ પઠાણના દીકરી બાનુના મેરેજ મોઈન ખાન ગોરેખાન પઠાણ સાથે કરેલા હતા આ નાશિરબાનુ અને બોરેખાન વચ્ચે છેલ્લા ઘણા સમયથી અવારનવાર કોઈને કોઈ નાની નાની બાબતે ઝઘડો અને બોલાચાલી થતી આવી હતી જે અનુસંધાને તારીખ સત્યાવીસના રોજ ઉગ્ર બોલાચાલી થતાં મોઈન ખાને આવેશમાં આવી જઈ અને નિષારબાનું માથામાં એક લોખંનો તવો જે રસોઈ કરવાનો હોય છે એ મારી દીધેલો હતો જે અનુસંધાને એમને દવાખાને સારવાર લીધેલી હતી અને પહેલી તારીખના રોજ બાંધીનું અવસાન થયેલ હતું જે અનુસંધાને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ મુજબ પૂર્વ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે મોહિમ ખાન છૂટક મજૂરી જ કરતા હતા અને રિક્ષા ડ્રાઈવિંગ કરતા હતા હા હત્યાનો ગુનો દાખલ થયા પછી એ અહીંથી એપ્સકોન થઈ ગયો હતો હમણાં રિસેન્ટલી એક કલાક પહેલાં જ એમને એરેસ્ટ કરવામાં આવ્યો છે પોલીસ દ્વારા એટલે પૂછપરછ ચાલુ છે તપાસના કામે એ હકીકતો હજી આગળ બાકી છે જનરલી એવું એમનું હતો કે ભાઈ એ યુપી સાઈડ ભાગી ગયો હતો પણ ત્યાંથી પાછો અહીંયા ગુજરાત આવી ગયો હતો અને પછી ટેકનિકલ સર્વેલન્સના આધારે આપણે ટીમોને રવાના કરી અને અંગત બાતમીદારોથી હકીકત એવી મળી કે વિસ્તારમાં છે અને એ અનુસંધાને એમને આઉટ કરી અને હાઈચેક કરવામાં આવ્યો કરોડિયા કેનાલ પરથી મધુનગર આવવાનો જે રસ્તો છે ત્યાંથી જે રીતના વાત એવી સામેથી આવી છે કે બાઈક હપ્તા ભરવા માટે અને અન્ય પરિવાર પૈસા ચૂકવવા માટે ભી વારંવાર પ્રેશર કરવામાં આવ્યો છે એ કારણોસર હા એમને દહેજ પેઠે અવારનવાર માંગણી તો કરતા જ હતા એમના ફરિયાદની પણ એવી રજૂઆત છે અને એમને બાઈક પણ હપ્તે લઈ આપી હતી અને બાઈકના કંઈક હપ્તા ચૂકી ગયા હશે એટલે એમના પત્ની પાસે એટલે નિશાર બનુ મરણ જનાર છે એમને એવું કીધું કે ભાઈ તારા પપ્પા પાસેથી તું આ બાવીસ હજાર રૂપિયા લઈ આવ્યો તો આપણો હપ્તો ભરાઈ જાય નહીં તો હું તને તારા પિયરમાં મૂકી જઈશ અને જે ફરિયાદી છે ઈસરાયલભાઈ ભાઈ એમને પણ એવું જ કીધેલું કે તમારી દીકરીને ત્યાં રાખો અને અહીંયા મારી સાથે રાખવી હોય તો આ હપ્તાના બાવીસ રૂપિયા આપો મને હા એવા અવારનવાર પ્રસંગો બન્યા છે કે દીકરી એમના પિયર રૂબરૂ જઈને પણ રજૂઆત કરી હતી કે મને ત્યાં સાસરીમાં પતિ તરફથી ત્રાસ છે મારજોડ કરે છે અને રિસન્ટલી જે બનાવ બન્યો એમની પહેલાં પણ છવ્વીસ તારીખે પણ આ એમની રજૂઆત હતી જ અને સત્યાવીસ તારીખે આ બનાવ બન્યા પછી પણ એ ત્યાં રિક્ષા લઈને એમના ઘેર પણ ગઈ હતી અને ત્યાંથી એમના જે ફરિયાદી છે ઇસરાયેલભાઈ એમને લઈને આવેલા હતા મરણ જનાર ની ઉંમર છે સત્યાવીસ વર્ષની હા એ જે રસોઈ કરવાનું જે તવો આવે છે એ પોલીસે કબજે લીધો છે